નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
એમએસ યુનિવર્સિટીના એક્સપરિમેન્ટલ સ્કૂલ દ્વારા સંસ્કૃત દિવસની ઉજવણી અંતર્ગત સંસ્કૃત સાહિત્યનું પ્રદર્શન સહિત જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં જ્યારે શ્રાવણ માસ દરમિયાન સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ઉપસ્થિત વડોદરા જિલ્લા શિક્ષણ કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર નીતાબેન જાદવ, એક્સપરિમેન્ટલ સ્કૂલના પ્રિન્સિપાલ નીલમબેન પંડ્યા, ડીઈઓ કચેરી અધિકારી અને એક્સપેરિમેન્ટલના શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયની એક્સપેરિમેન્ટલ સ્કૂલ ખાતે સંસ્કૃત સાહિત્ય પ્રદર્શનમાં સંસ્કૃત ભાષા મહાગ્રંથો મૂકવામાં આવ્યો હતો. વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને સંસ્કૃત ભાષા શીખવવા માટે પ્રેરણા આપવામાં આવી હતી.
નમો નમઃ. સંસ્કૃત સપ્તાહના જે આપણે આયોજન કર્યું છે એની અંદર આજે એક્સપેરિમેન્ટલ સ્કૂલ એમએસ યુનિવર્સિટીમાં આજે સંસ્કૃત સાહિત્ય પ્રદર્શનીનું આયોજન કર્યું છે. આજે આ શાળાની અંદર આપણે દરેક જે વસ્તુ આપણે રોજિંદા વપરાશમાં ઉપયોગ કરીએ છીએ એનું સંસ્કૃતમાં શું નામ છે એ વિદ્યાર્થીઓએ પ્રદર્શિત કર્યું છે. દરેકે દરેક વસ્તુનું વિગતવાર વિવરણ અહીંયા આપવામાં આવ્યું છે. તદુપરાંત વિવિધ જે આપણા ગ્રંથો છે એનું પણ એક પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે. ગત રોજ આપણે શાળાઓની અંદર વિવિધ સ્પર્ધા કરી હતી, તો એ સ્પર્ધાના જે ચિત્રો છે એના પણ શ્રેષ્ઠ ચિત્રોનું અત્રે પ્રદર્શન ગોઠવ્યું છે. સંસ્કૃતમાં વિવિધ રંગોળીઓનું અત્રે આયોજન કરવામાં આવ્યું છે અને બાળકો દ્વારા ખૂબ જ સુંદર રીતે સંસ્કૃતને, સાહિત્યને આપણે પ્રદર્શિત કર્યું છે, જેથી આપણે સંસ્કૃતમાં વધારે વધારે આપણું જ્ઞાન વધી શકે અને સંસ્કૃત ભાષાનો વધારેમાં વધારે પ્રચાર કરી શકાય. Mita, educational inspector, DO office, Vadodara, Sanskrit board nodal. નમસ્કાર, નમો નમઃ.
સુપ્રભાત. અહં કેલવની અંગ્રેજી માધ્યમ मध्ये પઠામि. ભવતા સર્વેષાં સંસ્કૃત વસ્તુ પ્રદર્શનस्य સ્વાગત. અહીંયા આગળ અમે સંસ્કૃત વિશે બધી માહિતી આપી છે, જે આપણે રોજ વપરાશ કરીએ છીએ એ વસ્તુ અહીંયા આગળ બતાવવામાં આવી છે. મસાલા, પછી એમ આપણી હેરિટેજ, રામ મંદિર, જેવી રીતે અમે રામ મંદિર લીધું છે અહીંયા આગળ, અને જે પણ પ્રાણીઓ, ઇન્સેક્ટ્સ, બધું જ આપણે અહીંયા આગળ પ્રદર્શન કર્યું છે, જેથી ખબર પડે કે સંસ્કૃત વિશે આપણને કેટલું આવડે છે અને સંસ્કૃત વિશે આપણે કેટલું ભણી ચૂક્યા છે અત્યાર સુધીમાં. તો એ આપણે જોઈ શકીએ છીએ. અહીંયા આગળ આપણે સુભાષિતાની શું વાક્ય લીધા છે, આપણા અંગોને શું કહેવાય છે, એ બધું જ આપણે સંસ્કૃતમાં અહીંયા આગળ જોઈ શકીએ છીએ. ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.